અખંડ આનંદ થાય ને કે એટલી ઘડી અખંડ આનંદ થાય એવો નથી. હમણાં જવનરામ મહારાજ એક સુંદર એક આપણને એક દ્રષ્ટાંત આપ્યું કે ત્રણ બહેનોનો બેન પડી હતી, એમાં ખાસ આપણે ખાસ ને ધ્યાન દોરવા જેવું છે. કદાચ પાંચ તોલા હોનું આલ્યું, દસ તોલા હોનું આલ્યું, પણ પેલી હોની બેની શું કીધું કે મને તો આખો હોની આલી દીધો છે. એમ જ્યાં સુધી પોતાની ઓળખાણ ના થાય તો હોની હેડ્યો જાય, એની પારખ નહીં થાય. કાયા કંચન નગર સુહામણું મોય મનસુબો સરદાર. આ કાયા સદગુરુ માથે જયારે હાથ મેલે તો કે કાયા હેમને થઈ જાય, થાક ના થાય. પણ આ ગુરુનો હાથ જ માથે નથી પડતો. હાથે જલાવ્યા ને નેણે નિરખાવ્યા એવા નોમતણા નિશાનથી મને ગોવિંદ મળ્યા ગુરુ. પણ ક્યારે આપણા માથે હાથ હાથ હોવો જુએ ને. એટલે મહાપુરુષો કે સંત સમાગમ સર્વથી ઊંચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે, પ્રથમ જય શ્રી રામ વદનથી વચન ઉચારે, પૂર્ણ જેના ભાગ સંત દુવારે પધારે. રામ નામ કી ફૌજ સંત સાથે મહાભારી, જો જો કરે મુકામ અસતની કરે ખુહારી, અધર્મની ઉત્થાપના કરે, કરે ધર્મની થાપના, ફરે મલકની માય અભયપદ સંત હી આપે. આવો અભયપદના દાતા પુરુષો છે જે ભય નથી, નિર્ભય બનાવી દે. અધર્મની ઉત્થાપના ક્યારે થશે આપણામાં? અધર્મ શું છે? ચોરી, જ્વારી, મોજ, દારૂ, જુગાર, જીવ હિંસા અધર્મ છે. એને ઉત્થાપન કરો તો ધર્મની સ્થાપના થઈ જશે, થઈ જશે ને થઈ જશે. એટલે આયા છો નીચે નામ લેવા, હવે વિક્રમ ક્યાં કરો? મનખા જેવી મોજો મોણા ભૂલે મનખે શું ફરો? કને ભૂલીને ફરવાનું છે? તમે કોઈ હગાને ભૂલીને ફરો છો? આ બેઠા એને બધાને ભૂલીને ફરો છો? તમે તમને ભૂલીને ફરો છો. તમે તમને ઓળખી લો તો કોઈનાથી ભૂલા પડાય એવું આ મહાપુરુષો છે. એ અખંડ નામની જ્યારે ઝોકી થાય ને ત્યારે આ વાત પૂરેપૂરી સમજાય, નકર કોઈ સમજાય એટલે સંતનો સમાગમ છે એ સર્વથી ઊંચ છે, એનાથી કોઈ ઊંચું છે, એનાથી કોઈ પદ અધિક નથી, અધિક કોઈ છે નહીં. આ વાત નિશ્ચય છે અને ધન્યવાદ છે આવા પુરુષોને. ધન ધન બંધુ જેના કુળને કે જે કુળમાં હરિદાસા કોટી તીર્થ વર્તની, એવા એવા પુત્રને કોટી કોટી વંદન. વેદ પુરાણ ને ભાગવત વંદે, ગીતા અગોચર ગાવે, ત્રિભુવન દેવ દેવના આવો મહિમા કયો ના, આ મહિમા કયો જાય એવો નથી, એને વર્ણન થાય એવું નથી, પણ ખરેખર જીવનમાં ઉતરે તો માણી શકાય, માણી શકાય. આટલું કોઈ મારે વાળી નહીં ઉભારો. બોલો સદગુરુ મહારાજ, વધારેલા હરિગુરુ
વાહ, સંતોની જય.